હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બધા જ ગુજરાતીઓના ફેવરિટ એવા બટાકાના ભજીયાની રેસીપી બનાવવાના છે, જે ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. તો ચાલો આજે આપણે બટાકાના bhajiya, જેને કેટલીક જગ્યા ઉપર bataka puri પણ કહેવામાં આવે છે, હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં અહીં એક કપ બેસન લીધેલું છે, ચણાનો આટો, અને વન ફોર્થ કપ ચોખાનો આટો લીધેલો છે. ચોખાનો આટો ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હલ્દી પાવડર અડધી ચમચી અને અડધી ચમચી જેવું મીઠું નાખીને મેં બધું મિક્સ કરી દીધું છે. હવે અહીં અજવાયન લઈને હાથમાં ક્રશ કરીને મેં એમાં એડ કર્યું છે, જેનાથી પચવામાં ખૂબ જ સરળતા રહેશે. પણ તમને અજવાયનનું ફ્લેવર ના પસંદ હોય તો તમે એને સ્કીપ કરી દેજો. હવે આપણે થોડું થોડું એમાં પાણી એડ કરતા જઈશું અને સરસ મજાનું બેટર તૈયાર કરી લઈશું. જુઓ, હું તમને દેખાડું છું, બસ એ જ રીતે બિલકુલ થોડું થોડું કરીને આપણે પાણી એડ કરવાનું છે. પાણી એકદમ એકસાથે નથી નાખી દેવાનું, નહીંતર આપણું બેટર ઢીલું થઈ જશે. એટલે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરતા જવાનું છે અને આપણે બેટર તૈયાર કરવાનું છે. હું તમને પછી બતાવું છું એની કેટલી આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. એ સરસ રીતે આપણે એને એક જ ડિરેક્શનમાં ફેટી લઈશું. થોડી વાર સુધી આપણે એને ફેટી લઈશું, પાંચથી સાત મિનિટ સુધી આ રીતે, કે જેથી એમાં હવાના કણ ભરાઈ જાય અને બહુ જ સરસ ફૂલેલા અને સોફ્ટ અને સાથે ક્રિસ્પી એવા આપણા bhajiya બનીને તૈયાર થાય. જુઓ, આ રીતે ચમચી પર પાછળ તમે જોઈ શકો છો કોટ થાય છે, એ રીતનું આપણું બેટર હોવું જોઈએ, બહુ વધારે પડતું પતલું ના હોવું જોઈએ. જુઓ, હે ને, કોટ થાય છે ને, બસ એ જ રીતે. હવે મેં એમાં ચીલી ફ્લેક્સ નાખ્યા છે એક ચમચી જેટલા, જે પણ બિલકુલ ઓપ્શનલ છે. બાળકો ખાવાના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. એનો ટેસ્ટ ચટપટો લાગે છે, તીખો, એટલે ખાવામાં મજા પડે છે. હવે એને ઢાંકીને આપણે પાંચથી દસ મિનિટ સાઈડ પર મૂકી દઈએ. સાથે સાથે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટાકા લઈ અને આ રીતની છીણીમાં જે આવે છે ને બટાકાની સ્લાઇસ પાડવાનું, એના અંદર મેં એની સ્લાઇસીસ પાડી લીધેલ છે. બટાકાની ચિપ્સ પાડીએ બસ એ જ રીતે પાતળી પાતળી મેં સ્લાઇસ પાડેલી છે અને આ રીતે એક ચાળણીમાં મેં એને કાઢી લીધા છે. સરસ રીતે એને સુકાવા દઈશું. તમે ચાહો તો કિચન ટોવેલની હેલ્પથી એને સૂકવી શકો છો ઝડપથી. હવે આપણે જે રેસ્ટ કરેલું બેટર છે એને પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. એમાં મેં અડધી ચમચી બેકિંગ સોડા નાખી દીધો છે અને ગરમ તેલ નાખ્યું છે. એક સાઈડ પર મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
તેલ નાખવાથી ખૂબ જ સોફ્ટ બને છે. અને હવે આપણે એમાં આપણા બટાકા જે જુઓ એકદમ ડ્રાય થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એને ડ્રાય કરવા જરૂરી છે. તમારે ઉતાવળ હોય તો કિચન ટોવેલથી એને કોરા કરી લેજો, તો જ એના ઉપર સરસ બેટર ચોંટશે. હવે ગરમ તેલમાં આપણે બેટરમાં ડીપ કરતા જઈશું અને આ રીતે ગરમ તેલમાં આપણે એને નાખતા જઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને, જુઓ મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે, મીડિયમ ટુ સ્લો, કે જેથી ખૂબ જ સરસ અંદરથી પણ આપણો બટાકો ચડી જાય અને એને આપણે સરસ રીતે ફ્રાય કરી દઈશું. એક વખતમાં જેટલી batata puri સમાય એટલી આપણે નાખીશું અને જો તમારે વધારે એડ કરવી હોય તો ફટાફટ આને નાખીને પલટાવ્યા પછી આ રીતે થોડી તેલમાં વધારે જગ્યા છે એટલે તમે બીજી પણ batata puri એકસાથે આ રીતે ફ્રાય કરી શકો છો. પરંતુ ધ્યાન રાખજો કે પહેલી નાખેલી બટાકા પૂરીનો કલર ડાર્ક ના થઈ જાય. મારે તેલ થોડું વધારે ગરમ થઈ ગયું હતું એટલે મારે વચમાં ફરી વખત એમને પલટાવીને પછી બીજી batata puri એડ કરવી પડી. બરાબર, તો તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. આ રીતે જો તમે batata puri બનાવશો ફ્રેન્ડ્સ તો તમને બહુ જ ભાવશે. ઝટપટ થોડીક જ મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે અને બે જ બટાકા અથવા એક જ બટાટું હોય ને તો પણ ઘણા એવા એના bhajiya બની જતા હોય છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. અને જો તમારી પાસે સમય હોય તો એની સાથે તમે કઢી બનાવો ને બજારમાં મળે એવી, તો એની સાથે પણ ખાવાની મજા પડે. અત્યારે હું એને ચા અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવાની છું. જો સરસ કલર આવી ગયો છે. આપણે એને એ રીતે તેલ નિતારીને એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલેલા અને ક્રિસ્પી આપણી બટાટાની પૂરી બનીને તૈયાર થઈ છે. બસ એ જ રીતે બીજા બટાટાને પણ હું બેટરમાં ડીપ કરીને આ જ રીતે હું ફ્રાય કરી લઈશ. અને તમે વધુ ક્રિસ્પી ખાવાનું પસંદ કરતા હોય તો એને થોડી વધારે ક્રિસ્પી batata puri બનાવજો, એ પણ ખાવામાં બહુ જ મસ્ત લાગતી હોય છે. તો જુઓ થઈ ગઈ આપણા બટાકાના bhajiya બિલકુલ તૈયાર, જે ખાવામાં બહુ જ સરસ લાગતા હોય છે. તો તમે એને જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને ફ્રેન્ડ્સ, મને તમારો ખાસ સપોર્ટ કરજો. જો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.